ચાલો, અંબાલાલની આગાહી પ્રમાણે વાદળો છવાઈ ગયા છે. પાંચ તારીખ લગીની વરસાદની આગાહી છે. છૂટા છવાયા કદાચ પડે નહીં, પણ વાતાવરણ તો એવું થઈ ગયું છે અંધારાવાળું.
કાલ તો આંબાલાલ એમ કહેતો હતો કે વાતાવરણ સૂકું રહે.
ચોખ્ખું એમાં નીચે એમાંય લીટી હતી, પાંચ તારીખ સુધી વરસાદ આવવાની, છૂટા છવાયો વરસાદ આવવાની આગાહી. એટલે આવું વાતાવરણ હશે. જો આને નીંદર આવે છે, હજી વહેલી ઉઠી ગઈ હોય એટલે રાતે છોકરાઓએ હુવા ન દીધી હોય, વેદુ એમાં આજ તો કાંઈ જગાડી ઉલટી થતી હોય અને રાતે જ ખેલ જાગે.
એવું કાંઈ નથી, અમે ઈ ટાઈમે હુઈસી, ઈ ટાઈમે રોજ ઉઠી છી, પણ મને છે ને વાદળા થયા ને આળસ ચડવા માંડી છે.
તો તો લે
વાતાવરણની અસર થઈ છે.
તો બરાબર, સરસ.
સાહેબ, રિચાર્જ કરી દેવાનો છે.
રિચાર્જ ને?
ઉતાર, એમાં ઉતાર.
હા, ઉતાર્યું, પણ રિચાર્જ આવી જ ગયો, પણ પૂરું થાય તો અહીંયા આવે ને રિચાર્જ.
ફૂલ.
કોણ આજનો દી હે?
હા, તે આવશે, આજનો નહીં હોય, પૂરું થાય એટલે આવી જાય.
એટલે ફૂલ હો, આજનો દી છે.
હા, તે કાલ થઈ જશે રિચાર્જ.
હા એમ.
swaminarayan mandir નાની બજાર ખાતે મંદિરનો પાટોત્સવ નિમિત્તે પાટોત્સવ નિમિત્તે કથાનું આયોજન કરેલું છે, તો એની તૈયારી થઈ રહી છે, એ તમારી સાથે શેર કરું છું. તો આ દ્રશ્યો એના કથાના છે. તારીખ છથી તારીખ દસ સુધી, દસ ફેબ્રુઆરી રાત્રે સાડા આઠથી કથાનું આયોજન છે. સત્સંગી જીવનની કથા છે. ચાલો, સમોસા વેચાતા સાંજના, એની મસ્ત મજાની ચાટ બનાવી છે.
ઠલવાઈ ગયું. એમાં આ બધું ખાલી થઈ ગયું છે અને એ બધું એમાં ઠલવાઈ ગયું ઠલવાઈ ગયું છે.
હા, ઠલવાઈ ગયું છે. ઇન્ગ્રીડિયન્ટ કહી દઉં, સમોસાના કટકા કરીને મૂક્યા છે, એની ઉપર ટમેટાં, પછી ખાટી ચટણી, ઓલી આંબલીની ચટણી, ગ્રીન ચટણી, મમરાનો ચેવડો થોડોક નાખ્યો છે, એ તો ઓપ્શનલ છે, દ્રાક્ષ છે, અને હવે દહીં જશે ઉપર. કાંઈ રહી ગયું હોય તો સેવ, હા એ દેખાય છે.
સેવ એ તો દેખાય જ છે સેવ તો.
ને આ દહીં એક બાકી હતું.
સોસ નાખ્યો છે.
સોસ તો નાખ્યો નથી, પણ હવે નાખી દઈ થોડુંક, મસ્ત લાગે ને. મજાની ભેળ થઈ ગઈ આજે ચાટ મસ્ત. સાંજે સમોસાની મજા લીધી, અત્યારે સમોસા ચાટની મજા. ચાલો, તમને તો જોઈને મોઢામાં પાણી પડતું હોય છે, જોકે મને પડે છે બનાવવામાં. શું
રોવે રોવે.
કોણ રોવે છે? ઠેક ઓલા છોકરી હારે જાય છે એ ભરવાડમાં.
જો તો ઈ રોવે. બંધ થઈ ગયા તમે આવ્યા હતા.
હવે બંધ થઈ ગયા. સંભળાતું હતું મને, પણ એનામાં રિવાજ હોય વધારે રોવાનો, એટલે રોતા હોય.
આપણામાં એવું જ રોતા હોય.
એ રોવે એ રોવે, બાકી હવે કોઈ રોતા નથી લગ્નમાં.
હવે ખબર જ છે.
હવે તો રાજાશાહી ભોગવવા જવાનું હોય મોટા ભાગના અમને છોકરીઓને.
હવે ખબર જ છે, પાપાની પર્યું ત્યાં જઈને રાણીઓ સીધી બને હે.
હા, એટલે પછી ક્યાંથી રહો હવે? ચાલો, ટમેટાનો સોસ નાખી દીધો, ટપકા ટપકા દેખાય. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. આજે સવાર સવારમાં આપણે પ્રયાગરાજ તો ન ગયા, પણ એના જેવું સ્નાન કરી લીધું. એ હવે તમને ડિટેલમાં પછી ઘરે જઈને જણાવીશ. અને અત્યારે હવે સ્નાન કર્યું તો ક્યાંક દેવ દર્શને તો જવું પડે, એટલા માટે નીકળી ગયો છું વહેલા. અત્યારે વાગી ચૂક્યા હશે સાડા સાત કે પોણા સવા સાત, સોરી. અને અક્ષર મંદિર બાજુ જઈ રહ્યો છું દર્શન કરવા માટે, તો તમને પણ બતાવીશ સવાર સવારનું એટમોસ્ફિયર ને સર્વ સવારની positivity, પોઝિટિવ વાઇબ્સ ત્યાં જઈને. અને આ ગ્રાઉન્ડમાં કંઈક આ જાદુગર કે એવું કંઈક આવવાનું હોય એવું લાગે છે. એક ટેન્ટ લાગી ગયો છે પાછળ. सो सुबह सुबह का रोड का नज़ारा भी आप देख सकते हो और मैं दिखा रहा हूँ ये कॉलेज चौक ग्राउंड का दृश्य जो आप देख रहे हो। ठीक है, अभी इसमें सुबह सुबह क्रिकेट खेलते हैं और वॉकिंग करते हैं लोग, तो ये रहता है। सुबह सुबह वैसे तो ठंडी लगती, लेकिन नहा लिया है तो ठंडी बहुत कम लग रही है, या फिर ऐसा माने, वैसे तो वैसे भी मुझे तो ठंडी कम ही लगती है, लेकिन नहा लिया तो अच्छा फील होता है साइकिलिंग करने में। सुबह सुबह ઠંડીનું મારણ નાવું, ઠંડી બહુ લાગતી હોય, નાહી લ્યો ને એટલે ઠંડી ઉડી જાય. ચનિયારા કંપનીની ઇલેક્ટ્રિક કાર વૃદ્ધો માટે જે ચાલી ન શકતા હોય એ ચાર્જિંગમાં અત્યારે છે અક્ષર મંદિરે.
શ્રી swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.
બાળકો સામું જોવો તો તમે બધા જ હતા ને, સરસ મજાનું કીર્તન ગાયું, બહુ સરસ ગાયું. ગુરુકુળમાં ભણો છો ને બધા? સરસ સરસ. ચાલો, સરસ મજાનો સૂર્યોદય થઈ ગયો છે અને આજે કોઈના સગાઈ કે લગ્નનો પ્રસંગ હશે અહીંયા. ઘણા બધા લોકો હતા અને ફોટોગ્રાફરને એવા પણ હતા, એટલે હશે એવું કોઈનું કંઈક. હવે ઘર બાજુ જઈએ. ઊભા છે. ચાલો બાળકો, કરોડ સૂર્યગ્રહણનું પુણ્ય લેવાનું છે. ચાલો, બાએ તૈયાર કરી દીધી છે તપેલી, પાણીમાં ગુલાબના પુષ્પો નાખી દીધા છે આજે સવાર સવારમાં.
હાલો જલ્દી. કાળા તલ, ચોખા, કંકુ.
હા, ચોખા હોતે. ઓકે, હવે આ પાણીનું
હા, એ પાણી આમાં નાખી અને ડોલમાં પડે ને એવી રીતે જો અહીંયા દેખાય છે.
વાવ.
હલો, અને આ જો આ બોલ્યું ને, આ બોલવાનું સૂર્ય નમઃ.
હલો, ઈ અમે બોલશું, હું ને વેદુ.
હા, હા, બોલ.
શિવ અમને પકડે અરગ દે, બીજું તો હું. તમે તે કરી લીધું?
મેં કરી લીધું.
હા તો હાલ્યો, હાલો હું શિવ કરી લઈ, પછી વેદુ એકલી કરી લે.
લે
લાવો કાગળિયો, જોઈ ઓમ રામ હિમ સ સૂર્ય નમઃ.
હાલ્યો, જો ઉપર રહ્યો ને ર કઈ હા હા,
હા, આ એક જ વાર ને કે સતત બોલવાનું છે?
એ સાત વાર અરગ દ્યો ધીમી ધારે એટલે બોલવાનું એમ. શિવો, પપ્પાના હાથ પકડ.
મને પકડી રાખ. મારે આને કેમ ઊભો તેડવો જોઈએ.
સૂર્યનારાયણ દેખાય છે?
એ મારી, કેમ આમાં તારું સેટિંગ કરવું?
યાર, સૂર્યનારાયણ દેખાઈશ
હા, થોડા થોડા દેખાય. અહીંયા ઠેઠ ન રખાય, આમ રખાય, વા ખૂણે ત્યાંથી દેખાય.
તો ક્યાં રાખવા? ત્યાં ક્યાંય દેખાતા નથી. જો ઊભો રે,
અહીંથી દીકરો આવે. આ બધું ધાબે કરવાની વસ્તુ છે. શું થાય છે?
ધાબે જ કરવાની છે પણ થાવી જોઈ ને. ઊભો રે, અહીંયા થાવ નથી દેખાતું.
હાલો, આવે છે. અહીંથી થોડું થોડું દેખાય છે, અહીંયા દેખાય. સિંગ નો તૂટે,
એ કા હાવ નવ વાગે કરો તો થાય.
શિંગડા નો તૂટે. હાલ
અહીંયા અસલ દેખાય જો, અહીંયા ચિરાગ આ બાજુ ઊભો રે.
હાલો, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
અહીંયા
દેખાય છે અહીંથી, આ દેખાય. હાલો, હા હા,
છાંટા નો બારા પડવા જોઈએ હો. અહીં રાખું છું જો.
પણ ના, ઈ માંડ મેં સેટિંગ કર્યું હતું.
ઠેક, હા બરાબર. હાલો, સીવું હોતે એ બારું પડવા દેમાં, એ પાપ લાગે, એમાં પગ લાગે જાય તોય.
તો પણ આ કરાય જ નહીં, ઝાડવામાં જ સીધું રખાય.
ઝાડવામાં તો સૂર્યનારાયણ દેખાવા જોઈએ ને. હવે એ મૂકી દે ઓલું કાગળિયો, તને યાદ રહી ગયું હોય તો એમને એમ કરી બે આઈ.
જોજી કરોડ સૂર્યગ્રહણનું પુણ્ય ભેગું કરવું કઈ હેલી વાત છે? પાપે એટલું લાગે ને ભેગું, જરીક ભૂલ થાય તો.
હા એમ તઈ પછી
એના કરતા નોર્મલ આપણે એમનો લે.
પેલા તો ઓલો પપ્પા કરી લે, પછી તું કર્યું હો.
તારે હાથ અડાડ્યા, શિવુને કરાવવું, મેં તો કરી લીધું. બસ, હા, વેરી ગુડ.
હા કર.
તું અડી લે વેદુ, મારો હાથ અડી લે, પછી પાછું કરી લેજે.
ના, એને આઈથે સ્પેશિયલ કરવા દે ને ભાઈ.
આ ગુલાબી પાણી કાઢવું છે.
હાલે, હવે તું કર લાવો.
એમાં કંકુ નાખ્યું છે.
જો
હાલ આપણે બે
હા લાય, ચંપલ પહેર્યા છે ને બધા એ.
હું તારો હાથ પકડું,
હા પહેરવાના હોય.
ચંપલ ન પહેરવાના હોય એવું હોય, મેં તો પહેરીને વગર પહેરીને કરી લીધું.
હું તારો હાથ પકડું.
લે આમ બે તને દેખાય છે?
તો બધા હાથ પકડે
એનર્જી બધી જમીનમાં વહી જાય.
હા દેખાય છે ને.
હા ભાઈ, આવે જ છે.
હા તને વેદુને તો અસલ દેખાય.
મેં તો પકડો,
હાલે આમ તો બે આઈ છે
તો એ ફૂલનું શું કર?
વાંચવા દ્યો.
ઈ.
ઓમ રામ હિમ સૂર્ય નમઃ. ઓમ રામ હિમ સ સૂર્ય નમઃ.
અને આમ જો ડોલમાં જ પડવું જોઈએ.
ઓમ રામ હિમ સ સૂર્યાય નમઃ. ઓમ રામ હિમ સહ સૂર્યાય નમઃ.
ભાઈ જાવ જોઈએ.
ઓમ રામ હિમ સહ સૂર્યાય નમઃ. ઓમ રામ હિમ સહ સૂર્યાય નમઃ. ઓમ રામ હિમ સહ સૂર્યાય નમઃ. ઓમ હિમ હિમ સહ સૂર્યાય નમઃ. ઓમ રામ હિમ સહ સૂર્યાય નમઃ.
નમસ્કાર કરી લ્યો.
ચાલો, પ્રયાગરાજનું પુણ્ય અહીંયા બેઠા બેઠા કુંભ મેળો અમાર થઈ ગયો.
સૂર્યનારાયણ. હે હા, શિવની વાડી એ.
હા, શિવની વાળી કરી દ્યો એકવાર. હાલો, શિવની બે વાળી આવી મારા ભેગી ને એક વાળી એકલો એકલો રહે.
ચાલે પણ પાણી વાળી.
તું આઘી જાને પણ, એને કરવા દે ને પણ.
હાલો બે અહીંથી આમ કરજે હો.
તું આઘી જાને હવે. શિવની વાળી, હાલો, શિવની વાળી.
હાલો આમનો આમનો આમનો.
હા, અહીંયા પ્રગટ થઈ જાય હો સૂર્યનારાયણ, સીધા હરગવામાંથી હોહરવા થઈને અહીંયા આવશે કે બાળકો બસ લ્યો બસ. હું હા અહીંયા ઊભો રાખશે હરગવાન, હરગવાન છાંયે.
હા, સપ્તમી રથ સપ્તમી.
સરગવાના હરગવાના છાંયે રથ ઊભો રાખ દે છે. એ જોયું ને, પાણીમાં ધ્યાન છે એનું.
બસ.
વાહ વાહ, બસ થઈ ગયું. હાલો હવે એ તો આખો દી દેતો જ હોય હવે, એટલે ઇન્જેક્શન લઈને પિચકારી જ મારતો હોય. હાલો હવે નાસ્તા કરવા બેહો, મોડું થાહે પછી ટ્યુશનમાં ગીતાબેન ખીજા હે કે કેમ મોડું થયું. હલો
ના, એને રજા છે.
હાલો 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 હાલો.
આપણા બધાયનું આ કામ કરે છે ને એટલે બધું.
चलो इंडक्शन जो रिप्लेस में करने के लिए दिया था वो दूसरा भी आ गया है। अभी संडे के दिन आया है, अभी तो चल रहा है, देखते हैं कितने दिन चलता है। सात दिन में चल बिगड़ना हो तो बिगड़ जाए तो अच्छा है, तो रिटर्न करवा सकते, वरना तो घर जमाए रह जाएगा अगर बिगड़ा तो। उसके बाद नाश्ता कर लेते हैं अभी। જો અમારો છોકરો
અય
નાખી દેજો.
ગાર્ડનિંગ અત્યારથી કરવા માંડ્યો. શું છે
ઓમાં ગ્રેપ્સ કેમ આવતી હતી?
ગ્રેપ્સ પપારી બચ્ચું બતાવો.
હવે બતાય,
જો ગ્રેપ્સ એમાં આવે તે મેં આમાં પાણી નાખ્યું.
કેમાં એમાં પાણી નાખ્યું,
આ તે ગ્રેપ્સ આવશે.
એટલે ઈ ઝાડવું મોટું થઈ જાય ને પછી એમાં ગ્રેપ્સ આવશે.
એમાં ગ્રેપ્સ આવશે એવું કોણે કીધું? આને કીધું તો?
આમાં જાવું હતું ચિત્તા
એણે
હા,
એટલે આમાં ગ્રેપ્સ આવશે.
પછી એ કોને ખાવાની?
એ બધાએ ખાવાની.
બધાને ખાવાની. શરદી નહીં થઈ જઈ?
ખેતીવાડી વિભાગમાં ખેતીવાડી વિભાગ સંભાળવા માંડે.
હવે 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 આપણે જો ત્યારે અત્યારે ઉઠી જાય, પછી સવારે ઉઠીને એ ગરમ થઈ જાય,
હા હા, તો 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 હા,
પેલા ગ્રેપ્સ થઈ જાય, પછી આ ઊંચું થઈ જાય, એટલે પછી ખાઈશું.
તો તો બહુ ઝડપી એલા, બહુ ઝડપી, એક ટકમાં એટલું બધું થઈ જાય તો તો ભાઈ હવે ઓલા
બધાને કહેવું
અને ઓલું શું છે?
એગ્રીકલ્ચર ખાતાવાળા અહીંયા આવશે.
ઓલું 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 વા બધું શું વાવ્યું છે?
આ બધું શું છે? આ પાંદડા દેખાય આ આ બધું એ શું કહેવાય?
એ ડુંગળી બધી
હાલે કોને વાવી છે?
મેં માં પાણી નાખ્યું.
તે આમાં પાણી નાખ્યું.
હવે
હા
અને અને સ્ટ્રોબેરી ક્યાં આવવાની?
હવે બધી ડુંગળી આખી બહાર નીકળી જાય.
હા
પેલા આવડી મોટી થઈ જાય ને પછી બહાર નીકળી જાય.
હા, બહાર નીકળી જાય. ખાવાની કે નહીં?
ખાવાની તો છે, પણ જમતા જમતા ખાવાની.
ખાવાની જ છે. જમતા જમતા ખાવાની?
એટલે ફૂલ મોટા થાય ફૂલ.
મેં તો કીધું એમનેમ ખાવાની છે.
જો આમાં સ્ટ્રોબેરી આવશે,
એમાં સ્ટ્રોબેરી? અરે વાહ, આ તો બધાય ફ્રૂટ ઘરે જ થઈ જાય તો આપણે જ કાંઈ લેવું જ ન પડે.
મારે આખી બધી સ્ટ્રોબેરી આવશે.
તો તો તને તો પપૈયું બહુ ભાવે છે. પપૈયું શેમાં?
પપૈયું ક્યાંય નથી થતું આમાં?
ના,
તો એ ક્યાં છે? એ બાજુને ફરિયામાં જ લઈ આવવું પડે.
પાણી પપૈયું તો નથી, પપૈયું તો આપી ઘરે મોટું.
બાજુ એમ મોટું હે આ બાજુ, જો બાજુમાં મધુબાન ફળિયું રહ્યું ને એમાં પપૈયું છે, એ ત્યાંથી એક પપૈયાનું બી
અત્યારે સવારે મોટું હતું, અત્યારે મોટું
જો આમાં પપ્પાને બતાય, જો આમાં ફૂલ આવ્યું.
લઈ આવવું જોઈએ.
આને તો પાણી નાખ.
ક્યાં છે ફૂલ? આ ફૂલ વાળું.
જો આમાં ફૂલ.
તો આ મોટું જાવ છું.
હા.
ઈ.
નહીં, અહીંયા અહીંયા જો આમાં ફૂલ છે, એમાં પાણી તો નહીં, એટલે ઈ ફૂલ મોટું થાય.
હા, ઓલું પાછળ ફૂલ વાળું રહ્યું એમાં પાણી તો નહીં. ચલો ઇસકા ગાર્ડનિંગ તો ચલતા રહેગા. ફૂલને પાણી નાખે, જો થળિયામાં નાખવાનું હોય આ ફૂલને નાખે.
નથી.
જો આ નીચે નખાય એટલે ફૂલ આવે.
હા હા, છોકરો પાણી નાખે ને શું થાય છે? શું કે પાણી એટલું બધું ન નખાય બટા, આજને જ સ્ટ્રોબેરી ઉગાડી દઈશ.
સ્ટ્રોબેરી નીકળી જાય.
સ્ટ્રોબેરી એમ ન નીકળી જાય બટા, કંઈ જાજુ પાણી ન નાખવાનું. હવે એમાં ભરમાં ડબલામાં ભરવાનું જ નથી. હાલો બગાડસ તું, બસ બંધ કરી દે, બંધ કરી દે.
બરાબર,
તારે પરાણે આજના દિવસે સ્ટ્રોબેરી બહાર કાઢી નાખવી તારે એક દીમાં વાયવા ભેગી.
બસ હવે થઈ.
હવે આ બંધ તો કર, બંધ કર, બંધ કર, એમને એમ નથી નાખવું હો.
ના, પણ ન થઈ જાય, બસ એમ થઈ જાય.
નહીં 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 નહીં,
પેલા નાખી દે,
એમ નથી નાખવું. પણ
એમ જ નાખવું હોય.
અરે ભરી મૂક્યું અહીંયા, જોતો ખરા તું કેટલું બધું આટલું ન નખાય. હવે નાખતો નહીં. કયું નો નાખા નાખ થયો, આ દાદા નાખતા હોય એક ને એક ઝાડવા નાખા નાખ થયો, બસ હવે.
હજી હે પણ રાખો લાવો. પણ આપણે થોડીક વાર હોઈ જાય ને પછી ઉઠી જાય ને પછી થાય
પણ આટલું બધું પાણી નાખ ને તો સ્ટ્રોબેરી ન થાય.
તો લાવો એમ એમ
હવે નાખતો જ નહીં, હવે નાખતો નહીં, હવે નાખીશ તો સ્ટ્રોબેરી જ નહીં થાય.
પણ એમને આમ બંધ કરી નાખું પણ
એ એમાંય નથી નાખવું. હવે આમ નહીં ખોલા ઝાડવાને, અહીંયા નકરું પાણી નાખી નાખી ગયું હોય તારે એમાં ભર્યું ને.
ફૂલ.
હા પણ એ ભલે રહ્યું, આમ ઓલા બીજા ઝાડવા કોરા હોય ને એને નાખ તું. અહીંયા નાખા નાખ થયો છો, એટલું નાખ દે ને પછી હવે કાંઈ ભરવા ન જાતો. આમાં ગમે એને નાખ દે. આમ જા, અહીંયા તો ભીનું જ છે, બધે ભીનું જ છે. અમે દાદાને બાઈ પાતા હોય ને તુંય માંડી પેટ પાવા માંડ, ખોટે ખોટું. બસ હવે ભરતો નહીં. આમ ફી તારે પાવો ફુવારો મારવો હોય ને તો ફુવારો માર દે, આમાં બંધ રાખીને.
ના ના,
હા તો મૂકી દે બંધ કરીને. હવે ભરવા ગયો ને એટલે પૂરું કરીશ હો, તને મારીશું. હવે ન ભરતો, હવે નથી નાખવો.
મારે નાખવું તો સ્ટ્રોબેરી નહીં આવે.
નાખા નાખ થયો છો, કાંઈ નહીં ન આવે તો
બે હજી હજી હજી.
હું ગામમાંથી લઈ આવીશ તૈયાર સ્ટ્રોબેરી, આપણે નથી અહીં ઉગાડવી. ચાલો તો આજે દોઢ વાગ્યાના સમયે ફરી પાછું તમારું સ્વાગત છે. સવારમાં જે કીર્તન ગાતા હતા મંદિરે ગયો હું, મેં તો પહેલી વખત આ જોયું. આ ટાઈમે તો લગભગ ગયો તો એ મહંત સ્વામી આવ્યા ત્યારે આ સમયે ગયો તો, બાકી તો રેગ્યુલર દિવસોમાં આટલો વહેલો તો પહેલી વખત ગયો. તો જોયું બહુ સરસ મજાનું કીર્તન ગાતા હતા ને મજા આવી સાંભળવાનું, નાના નાના છોકરાઓ. એટલે એમ લાગે કે વિચાર આવે કે જો પ્રભુને કીર્તન ગમતા હોય ને આવો રાગ ગમતો હોય તો સાક્ષાત ત્યાં હાજર આવીને કોઈના કોઈ રૂપે આવીને આવી ભક્તિ સ્વીકારતા હોય એવું લાગ્યું. બસ તો આ છે, આગળ વધશું અને બતાવશું જે કંઈ બતાવવા લાયક હશે એ, નહીં તો આજનો વિડીયો આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછો જે વાદળાનો વિષય હતો એ થોડોક હટી ગયો છે અને પાછો તડકો આજે થઈ ગયો થોડો ઘણો. બે દિવસની જ આગાહી હતી, આજ પાંચ તારીખ છે એટલે હવે આંબાલાલની આગાહી મુજબ પાછું ખુલ્લું વાતાવરણ થઈ જશે એવું લાગે છે. પવન થોડો થોડો આવવા માંડ્યો છે, વાદળા થોડા ઘટી ગયા છે, વાતાવરણ પાછું ચોખ્ખું થઈ ગયું છે. તમને બધાને ખ્યાલ હોય, આ તો મને એમ ન થાય કે મેં કીધું નહીં એટલે કહી દીધું.
અને હા વ્યુઅર્સ લોકો બધા, તમે બધા કમેન્ટ બી કરી શકો કે બાવા હિન્દી પ્રમાણે મજા આવે છે કે ગયો વ્લોગ બાવા હિન્દીવાળો હતો ને આ આપણી નોર્મલ ગુજરાતીવાળી છે, તો ઈચ્છા થાય તો કમેન્ટ કરી શકો કે કેમાં મજા આવે છે, તો એ પ્રમાણે ચાલુ રાખીએ. બાવા હિન્દી में ફાતા હો આપકો અગર देखने को थोड़ा मज़ा आता है तो वो चालू रखेंगे, वरना तो ये ગુજરાતી हमारा કાઠિયાવાડી દેશી સ્ટાઇલ ચાલુ ही है. તો આવું છે ભાઈ, કોમેન્ટ કરજો મારા વાલા. बाबा हिंदी में वीडियो चाहिए या फिर ये गुजराती में करना है तो નહીં કરો તોય વાલા કાંઈ વાંધો નહીં, વીડિયો મારી રીતે આવશે. આ તો કરો તો એ પ્રમાણે થોડુંક તમને મજા આવે એવું એન્ટરટેનમેન્ટ કરીએ. આપણા અવગુણ ને આપણા ગુણને, ગુણ તો ઠીક, અવગુણ આપણને ન દેખાય, એટલે અવગુણ કંઈ એવું હોય તો તમે લોકો કહો તો ખબર આવે, બાકી આપણને તો ખુદનું બધું સારું જ લાગતું હોય, એટલે આવી બધી વાતો હોય. મા દીકરાનું કાર કારસ્તાન જોઈજો, એની મમ્મી પેલા
તું આમાં ગ્રેપ્સ તું આમાં ગ્રેપ્સ નાખતો હતો ને, આમાં આવી છે ઝાડવામાં
જો
દેખાઈશ તને?
હા, મેં નાખ્યું તું, જામ મોટું થયું.
લઈ લે, જો બે ગ્રેપ્સ આવી,
મોટું થયું ને, જો ગ્રેપ્સ તો એવી અહીંયા.
ખાઈ હોય તો લઈ લે,
હજી મેં આખી હજી આખી આખું પાણી નાખ્યું તું મમ્મી.
પણ આ લઈ લે હવે પેલા છે એ, હાલે હાલે,
આ રહી જો, આ આવી, આ રહી જો,
હજી એક છે,
હા હાલે ખાઈ જા. ત્રણ હે એટલી આવી હતી,
એટલી આટલી ગ્રેપ્સ આવી. હવે પાછું કાઢ લાગજે એટલે પાછી એટલી આવશે હો.
થોડું નાખજે એ પાણી પછી વાં નવરાવી દે હે.
હજી એક આવશે ને.
હા
જેમ મેં પાણી નાખ્યું તો નાખું એ અત્યારે બહાર ન નીકળી, જવા ઉપર જ નીકળે અને અહીંયા ન નીકળે.
હા ઉપર જ નીકળે, ન્યાનો નીકળે, એટલી જ નીકળે, ત્રણ જ નીકળે.
ન્યા નો નીકળે, અહીંયા અહીંયા આવે ઉપર
હવે એને પાછું આખું પાણી નાખું ને ત્યારે ડબલામાં પછી
હા
પાછી ગ્રેપ્સ આવશે.
પછી પછી ગ્રેપ્સ આવશે, પછી પછી આવશે.
હાલો એટલી ખાઈ જા ને હોઈ જા, એટલી બધી.
પણ એ આવડું મોટું થાય ને તો જાજી બધી આવે, અટાણે એટલી જ આવે.
હા હજી તો આવડું ઝાડવું હોય ને એટલે એટલી જ આવે.
આવું મોટું થાય.
હા ત્યાં આવે.
હા, તૈયાર જાજી આવશે.
ચાલો થઈ ગયું.
ના, સ્ટ્રોબેરી નથી આવી હજી, ઈ નો આવે, આ ગ્રેપ્સ જ આવે.
ઈ નો આવે, એ કાલ હું ગામમાં જાઉં આવે ને તો આવે, બાકી તો ઓમ તો ન આવે, એના માટે જવું પડે.
યે શિવને ગ્રેપ્સ ઉગાડી, વાહ.
વાહ હાલ હવે, હાલ
હવે આવી ગયો.
હાલ હવે હુઈ જા હવે પૂરું, એટલે કાલ પાછી આવશે.
હવે પાછું કાલ લાગજે પાણી એટલે પાછી આવશે હો. હાલો હવે ઉઈ જાય.
હાલ હાલ વાત સાચી પડી ખરા હો, એન મા એન માએ વાત સાચી પડાવી.
હાલો હવે પાછી ગ્રેપ્સ નીકળી ગઈ.
બાને કે જા,
બા, આખું પાણી નાખ્યું ને બા,
ધીમે ધીમે ખુશ તો જો થઈ ગયો.
જવામાં આખું પાણી નાખ્યું ને એ ગ્રેપ્સ નીકળી ગઈ.
ઝાડવામાં આખું પાણી નાખ્યું ને તો ગ્રેપ્સ નીકળી ગઈ,
એ ગ્રેપ્સ નીકળી ગઈ, પાણી જવામાં ગ્રેપ્સ નીકળી ગઈ.
મેં ઝાડવામાં આખું પાણી નાખ્યું તો એમાં ગ્રેપ્સ આવી હોતય.
ગ્રેપ્સ નીકળી ગઈ એમ. એના હાથ તો જો થઈ
ભાવી ભાવે તો ખરા. હવે પાછું આખું પાણી નાખું ને એ આવી જાય.
હા હા
તો ક્યાં ગઈ ગ્રેપ્સ, ક્યાં ગઈ તો કે?
ગ્રેપ્સ તે કોઈને દીધી તો નહીં.
ગ્રેપ્સ છે ને
હા
એક બે
ખાઈ ગયો હું,
અને ત્રણ જ આવી હતી આજ તો.
લે
એ ખાઈ ગયો,
એમાં તો તો સારું લે.
એટલી કચાવી હતી.
એ તો ખાઈ ગયો.
હજી વાર ત્યારે આખી નાખું ને પછી આ
વાહ, હા કાલે આખું પાણી નાખજે એટલે આખી આવશે.
આજ આખું જ નાખ્યું, ભરી નાખ્યું, રહકાર બોર્ડ કરી નાખ્યું તું. વેદુને કહી જે હો.
આખું આવી ગયું.
વેદુને કહી જે ત્રણ ગ્રેપ્સ આવી હતી, ત્રણ હું ખાઈ ગયો હો.
પાછું ઉઠી નાખીશ.
હા, ઉઠીને નહીં, હવે કાલ કાલ નાખવાની એટલે કાલે જ આવે.
કેવો ખુશ થઈ ગયો.
હાલ હવે હાલ હુઈ જા, પછી ઉઠીને બધાને કહી જે ગઈડા બાને ને દાદાને.
એટલે કીધું આવડું હોય તો સાયકલ જાય, આવડું મોટું થાય તો જાતી.